Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, હમણાં આપણે કાર્બન ડાયોક્સાઇડની બનાવટ જોઈ, હવે આપણે એનું બંધારણ અને એના ગુણધર્મો ઉપર જઈએ. તો શરૂ કરી દઈએ મિત્રો, જરાક પણ ટાઈમ બગાડ્યા વગર. સીઓ ટુ નું બંધારણ, કાર્બન ડાયોક્સાઇડ કેવું સ્ટ્રક્ચર ધરાવે છે? તો કાર્બન ડાયોક્સાઇડના બંધારણ માટે કાર્બનની ભૂમિ અવસ્થા, તો કાર્બનની ઇલેક્ટ્રોન રચના શું છે? તો બધા જાણે છે, કાર્બન ઇલેક્ટ્રોન રચનામાં આગળ આપણે શું લેવો પડે? હિલિયમ. હિલિયમ પછી શું આવશે મિત્રો? ટુ એસ ટુ અને ટુ પી ટુ. તો એની ટુ એસ કક્ષકમાં બે ઇલેક્ટ્રોન, ટુ પી કક્ષકમાં બે ઇલેક્ટ્રોન, જેને મેં આવી રીતે દર્શાવ્યા છે. ઓકે, હવે ભૂમિ અવસ્થામાંથી આપણે જઈએ છીએ ઉત્તેજિત અવસ્થામાં, તો એનો એક ઇલેક્ટ્રોન અહીંયાથી અહીંયા શિફ્ટ થયો, તો આવી રીતે ચાર આપણને અયુગ્મિત ઇલેક્ટ્રોન બન્યા મળ્યા. ઓકે, હવે એમાં આપણે એનું સંકરણ આપણે કરવાનું છે ટુ એસ ટુ પી નું. તો આપણે કઈ રીતે બતાવીએ, જરાક સાથે લઈ લઉં. તો આ કાર્બન છે એ ઉત્તેજિત અવસ્થામાં એની આ બે કક્ષકો ભેગી થાય. કઈ? આ પહેલી અને બીજી. એક એસ કક્ષક લઉં છું, એક પી કક્ષક લઉં છું, એટલે એનું સંકરણ એસપી કરાવું છું. માઇન્ડ વેલ, યાદ રાખજો, કાર્બન ડાયોક્સાઇડમાં કાર્બનની કક્ષકોનું કયું સંકરણ થયું? એસપી સંકરણ થયું. એસપી સંકરણ થયું ને આ બે જે છે સંકરણમાં ભાગ લેતી નથી. તો હવે આપણે કઈ રીતે બંધ બનાવશું મિત્રો? તો અહીંયા ઓક્સિજન છે, ઓક્સિજન સાથે જરાક ધ્યાનથી એક આ જે એસપી સંકૃત કક્ષક છે એક સિગ્મા બંધ અહીંયા બનાવીએ. જુઓ બરાબર, એક સિગ્મા બંધ અહીંયા બનાવીએ. એવી રીતે મિત્રો આ જે એસપી સંકૃતનો એક જે બીજો ઇલેક્ટ્રોન છે એ બીજા ઓક્સિજન સાથે અહીંયા એક સિગ્મા બંધ બનાવું છું, તો બે સિગ્મા બંધ બની ગયા. ઓકે, અને એવી રીતે હવે મારે બે પાઈ બંધ બનાવવા છે, તો અહીંયા જે સંકરણમાં ભાગ નથી લેતી એવી કાર્બનના એક ઇલેક્ટ્રોનની આની સાથે એક પાઈ બંધ બનશે. એવી રીતે અહીંયા મિત્રો આની સાથે બીજો એક પાઈ બંધ બનશે. તો સરવાળે શું થયું? તો સરવાળે કાર્બન જે છે બરાબર એસપી સંકરણમાં ગયો અને કાર્બન એસપી સંકરણમાં ગયો, એક ઓક્સિજન સાથે સિગ્મા બીજા, એટલે ટૂંકમાં બે સિગ્મા અને બે પાઈ બંધ બનાવે. એને આપણે કેવી રીતે બતાવી શકીએ? તો એને આમ બતાવી શકાય કે જેની અંદર કાર્બન સાથે બે ઓક્સિજન જોડાયેલા છે. આકારનું તો તમને કહેવું જ નહીં પડે, આકાર કેવો થશે મિત્રો? રેખીય. આ બંધ સિગ્મા આવશે, આ બંધ સિગ્મા આવશે અને ત્યાર પછી ઉપરવાળા બંને આપણે પાઈ કહી દઈએ. ઓકે, હિસાબ જોઈએ તો કાર્બનનો પરમાણુ, હિસાબ એટલે બંધારણમાં આપણે શું શું જોયું? તો કાર્બન પરમાણુ, એમાં સંકરણ કયું? એસપી, બરાબર છે, સંકરણ. ઓકે, એટલે એમાં બે એસપી થી સંકૃત કક્ષકો મળે. હવે એસપી માં બે સીઓ સિગ્મા બંધ આપણે બનાવ્યા, કેવા બંધ? સિગ્મા, અને બે સીઓ પાઈ બંધ બન્યા, જેને આપણે પી પાઈ પી પાઈ બોન્ડિંગ કહીએ, કારણ કે ઓક્સિજનની બી પી કક્ષક હતી, આપણા કાર્બનની બી પી કક્ષક હતી, પી અને પી કક્ષક વચ્ચે પાઈ બંધ બન્યો એટલે એને પી પાઈ પી પાઈ બોન્ડિંગ કહીએ. તો આવો કંઈક આપણને હિસાબ મળે કે કાર્બનનું એસપી સંકરણ, એમાં બે સિગ્મા બંધ, બે પાઈ બંધ. હજી પણ મિત્રો આપણે જરાક એના સંસ્પંદન બંધારણ જોવા છે, તો આપણે આ જે દોર્યું છે તે અહીંયા છે, ધ્યાનથી જુઓ.
બરાબર? આવી રીતના કાર્બન, એની સાથે બે ઓક્સિજન, બે સિગ્મા બંધ ને બે પાઈ બંધ. હવે હું શું કરું છું, બરાબર મિત્રો જરાક જોજો અહીંયા, આ જે છે એક ઇલેક્ટ્રોનની, આ બંને ઓક્સિજન ઉપર તમે જોઈ શકો, કાર્બન ઉપર કોઈ અબંધકારક નથી, પણ બંને ઓક્સિજન ઉપર તમે ધ્યાનથી જુઓ તો અહીંયા અને અહીંયા એક ઇલેક્ટ્રોન યુગ્મ, અહીંયા પણ એક ઇલેક્ટ્રોન યુગ્મ, તેવી રીતે અહીંયા પણ બે ઇલેક્ટ્રોન યુગ્મ છે, એક ઉપર ને એક નીચે બતાવેલું છે. તો આ ઇલેક્ટ્રોનની પેર અહીંયા આવી, એ ઇલેક્ટ્રોનની પેર અહીંયા આવી, તો સીધી વાત છે કાર્બનની સહઉદ્યોગિકતા અહીંયા ત્રણ, તો આ ઇલેક્ટ્રોનને મારે અહીંયા કરવી પડે, એટલે અહીંયા સીધી વાત છે ડબલ બોન્ડનો સિંગલ બોન્ડ થઈ જાય. તો એને હું જરાક આ તરફ રિપ્રેઝન્ટ કરું છું, આ તરફ બતાવ્યું છે. તો અહીંયા સી અને ઓ વચ્ચે ટ્રિપલ બોન્ડ થયો, અહીંયા ડબલ બોન્ડનો સિંગલ બોન્ડ થયો, અને દાન કર્યું એટલે આના માથા પર ધન બતાવવું પડે, આના માથા પર ઋણ બતાવવું પડે. એવી રીતે મિત્રો આપણે આમ પણ રિપ્રેઝન્ટ કરી શકીએ કે આ ઇલેક્ટ્રોનની પેર અહીંયા આવી, એ ઇલેક્ટ્રોનની પેર અહીંયા આવી, એટલે અહીંયા ટ્રિપલ બોન્ડ થઈ જશે, બે યુગ્મમાંથી એક યુગ્મ ગયું. ઓકે, અને પછી આ ઇલેક્ટ્રોનની પેર અહીંયા આવશે, એટલે સીધી વાત છે અહીંયા જે ચાર ઇલેક્ટ્રોન હતા ચારના છ થઈ ગયા, અહીંયા જેમ થતું હતું તે જ રીતે એને આપણે આ રીતે બતાવીએ. એટલે કાર્બન ડાયોક્સાઇડમાં અહીંયા સમજાવ્યું તે પ્રમાણે એમાં શું થશે મિત્રો, સંસ્પંદન બંધારણ આપણને જોવા મળશે. ચલો નેક્સ્ટ આગળ વધીએ. હવે શું કરશું કે એના ગુણધર્મ આપણે જોઈએ. પેલા સાદા સાદા ભૌતિક ગુણધર્મ આખું લિસ્ટ ફટાફટ જોઈએ. એક તો રંગવિહીન છે, ધેન આફ્ટર ગંધ નથી, ગંધવિહીન છે, સ્વાદ નથી, સ્વાદવિહીન છે. હવા કરતા યાદ રાખજો કેટલા ગણો, વન પોઈન્ટ ફાઈવ, દોઢ ગણો ભારે છે. પછી બિનઝેરી છે, એટલે આ તો મિત્રો કાર્બન મોનોક્સાઇડ જેવો નથી, કાર્બન મોનોક્સાઇડ તો અતિ ઝેરીમાં આપણે મૂકેલો, આ તો બિનઝેરીમાં આપણે લઈશું. દહનશીલ કે દહન પોષક નથી, એ પ્રોપર્ટીથી આપણે વાકેફ છીએ. નથી સળગતો કે નથી સળગવામાં મદદ કરતો, તો એ કેવો છે, દહન શામક છે. ટૂંકમાં આગ લાગી હોય તો આપણે એનો ઉપયોગ કરીએ છીએ, ઉપયોગમાં આપણે જોશું મિત્રો. ધેન આફ્ટર સામાન્ય તાપમાને દબાણે પાણીમાં દ્રાવ્ય અને દબાણ વધારતા દ્રાવ્યતા વધે. એટલે સામાન્ય તાપમાન દબાણે ઓગળે ખરો, પણ ઓછો ઓગળે. જો દબાણ વધારીશ તો એક હેનરીનો નિયમ આપણે બારમામાં ભણવાના છીએ. દબાણ વધારતા શું થશે મિત્રો? દબાણ વધારતા કાર્બન ડાયોક્સાઇડની પાણીમાં દ્રાવ્યતા વધે. એનો ઉપયોગ આપણે ક્યાં કરીએ? એનો ઉપયોગ આપણે સોફ્ટ ડ્રિંકમાં કરીએ. આપણે બધા સોડા પીએ છીએ, ઓકે? તો સોડા શોપમાં શું કરે? સોડા શોપમાં સોડા પીવાની કેમ મજા આવે? કારણ કે એ શરબત એટલે આપણું ઓરેન્જ હોય કે કાલા ખટ્ટા હોય કે જીરા હોય કે જે કોઈ હોય, પણ એની અંદર જે મજા છે, ટેસ્ટ છે ને, એમાં ઓગળેલા સીઓ ટુ ને કારણે છે. એ આપણે કાર્બોનેટેડ ડ્રિંક પીએ છીએ, એમાં કાર્બન ડાયોક્સાઇડ પરાણે એટલે ઊંચા દબાણે ઓગાળેલો છે. એ આ પ્રોપર્ટીનો ઉપયોગ થયો. ઓછો ઓગળે છે સામાન્ય તાપમાન દબાણે, પણ દબાણ વધારતા દ્રાવ્યતા વધશે. ઓકે, જેનો આપણે સોફ્ટ ડ્રિંકમાં ઉપયોગ કરીએ છીએ. ચલો ધેન આફ્ટર આપણે શું કરવા જઈએ છીએ? એની એસિડિક, આ તો કાર્બન ડાયોક્સાઇડ મિત્રો એસિડિક સ્વભાવ ધરાવે છે. કાર્બન ડાયોક્સાઇડ જે છે એ પાણીમાં દ્રાવ્ય બનીને કાર્બોનિક એસિડ બનાવે. આપણે કે એસિડ કેમ થયો? તો સીધી વાત છે મિત્રો, કાર્બન શું છે? તો કાર્બન જે છે એ પાકે પાકો પ્યોરે પ્યોર અધાતુ છે.
અને તમે લોકો જાણો છો અધાતુનો ઓક્સાઇડ સીઓ ટુ થયો. અધાતુના ઓક્સાઇડ નેચરમાં કેવા હોય? એસિડિક હોય. તો આપણા માટે કોઈ નવી વાત નથી. અધાતુના ઓક્સાઇડ જો એસિડિક સ્વભાવ ધરાવતા હોય તો કાર્બનનો ઓક્સાઇડ કયો છે? કાર્બન ડાયોક્સાઇડ, બરાબર? એ કેવો સ્વભાવ ધરાવશે? એસિડિક. તો એમ થાય તો આગળ તો કાર્બન મોનોક્સાઇડ ભણ્યા હતા, એ તો કેવો હતો? તો એ તો તટસ્થ હતો. તો મિત્રો એમાં જરાક એવું યાદ રાખશું, જે નીચી ઓક્સિડેશન અવસ્થા હોય ને એ પ્રમાણમાં તટસ્થ, અને જ્યારે સ્ટેટ ઊંચો હોય, એટલે કાર્બન મોનોક્સાઇડમાં તમને યાદ હોય તો સ્ટેટ કેટલો હતો? બે હતો, એટલે તટસ્થમાં હતો. પણ આ કાર્બન ડાયોક્સાઇડમાં કાર્બનનો ઓક્સિડેશન સ્ટેટ ચાર છે મિત્રો, અને હાયર સ્ટેટ હોય એ એસિડિક નેચર ધરાવે અધાતુના, એટલે ભાઈ આ કાર્બોનિક એસિડ બનાવે. આવી રીતે એસિડિક ઓક્સાઇડ છે, પાણીમાં ઓગળશે અને કાર્બોનિક એસિડ, સૂત્ર યાદ રાખી દેવાનું છે, એચ ટુ સીઓ થ્રી બનાવે છે. ઓકે, કેમ લખાય? બહુ સિમ્પલ છે, C O two gas H two O અને સરવાળો મારો સાદો એચ ટુ સીઓ અને ઓ બીજો, એટલે ઓ ટુ વત્તા ઓ, તો એચ ટુ સીઓ થ્રી જલીય દ્રાવણમાં. ઓકે, હવે આ સીઓ ટુ કાર્બોનિક એસિડ એ કાર્બન ડાયોક્સાઇડનો એનહાઇડ્રાઇડ છે. આ હું બોલ્યો બરાબર સાંભળો, આ સીઓ ટુ એમાં પાણી નાખ્યું એટલે આ શું બન્યું? એચ ટુ સીઓ થ્રી બન્યો. એટલે મને કોઈ જીનીટમાં આવું પૂછે, બરાબર છે, કે ભાઈ આ ધ્યાનથી જોજો કે કાર્બન ડાયોક્સાઇડનો હાઇડ્રાઇડ કયો? તો હાઇડ્રાઇડ આ શું કહેવાય આને? શું બોલ્યો? હાઇડ્રાઇડ. અને એમ પૂછે કે કાર્બન ડાયોક્સાઇડનો અહીંયા sorry H two C O three નો એનહાઇડ્રાઇડ કયો? તો આ એનો એનહાઇડ્રાઇડ, કોઈ કન્ફ્યુઝન નથી. આ એનો હાઇડ્રાઇડ કહેવાય, આ એનો હાઇડ્રાઇડ એનહાઇડ્રાઇડ કહેવાય. તો મેં અહીંયા લખેલું છે સીઓ ટુ એ કાર્બોનિક એસિડનો એનહાઇડ્રાઇડ છે. તો કાર્બોનિક એસિડ એટલે આપણો એચ ટુ સીઓ થ્રી, એનો એનહાઇડ્રાઇડ એટલે પાણીનો અણુ કાઢી નાખું તો સીઓ ટુ મળે. તો આ વિધાન બરાબર સમજો, સીઓ ટુ એ એચ ટુ સીઓ થ્રી નો શું છે મિત્રો? એનહાઇડ્રાઇડ છે. ધેન આફ્ટર નિર્બળ ડાયબેઝિક એસિડ છે, બરાબર? ભૂરા લિટમસને લાલ બનાવે, આપણને બધાને ખબર છે જે એસિડ હશે, બરાબર? આપણે બોલેલા છીએ એ ભૂલા, બરાબર? એ ભૂલા એટલે કઈ ભણેલું ભૂલી નથી જવાનું. ભૂલા એટલે શું થશે? એસિડિક નેચર વાળા શું કરે? એસિડિક નેચર વાળા ભૂરા એટલે બ્લુ લિટમસ પેપરને શેમાં કન્વર્ટ કરે? રેડમાં કન્વર્ટ કરે. તો ભૂલા લિટમસને લાલ બનાવે. બે તબક્કામાં મિત્રો એનું આયનીકરણ થાય, જલ વિભાજન પામે. તો એચ ટુ સીઓ થ્રીમાંથી પહેલા એચ ટુ અને એચ થ્રી ઓ પ્લસ અને એચ સીઓ થ્રી માઇનસ. શું થયું પહેલા સ્ટેપમાં? તો સીધી વાત છે, એચ થ્રી ઓ પ્લસ તો આપ્યો, પણ આપણને આ જે મળ્યું એને આપણે કહીશું બાયકાર્બોનેટ આયન. કયો કયો બાયકાર્બોનેટ આયન આપણને મળ્યો? એ bicarbonate ion S C O three minus વત્તા એચ ટુ કરીએ એટલે ફરી પાછો એક એચ થ્રી ઓ મળ્યો, બીજો એચ થ્રી મળ્યો, એટલે ડાયપ્રોટિક થઈ ગયો, ડાયબેઝિક થઈ ગયો. ડાયપ્રોટિક બોલું કે ડાયબેઝિક બોલું અટવાવાનું નથી. તો એ ડાયબેઝિક છે, ડાયપ્રોટિક છે. પહેલા સ્ટેપમાં આપણને બાયકાર્બોનેટ આયન મળ્યો, બીજા સ્ટેપમાં કાર્બોનેટ મળ્યો. ભૂલ સુધારજો, સીઓ થ્રી માઇનસ ટુ મિત્રો આવશે. તો અહીંયા બાયકાર્બોનેટ આયન મળ્યો, અહીંયા આપણને કાર્બોનેટ આયન મળ્યો, બરાબર? બે સ્ટેપમાં જલ વિભાજન પામે છે એટલે મિત્રો એ ડાયબેઝિક કહી શકો, બરાબર છે, અથવા તો ડાયપ્રોટિક પણ કહી શકો. પણ યાદ રાખજો નિર્બળ છે. પાછું એમ નહીં કે એચસીએલ કે એચ ટુ એસઓ ફોર કરતા જોરદાર છે, ના મિત્રો, એટલો બધો જોરદાર આપણે થોડા કે સોડામાં પીએ ને આપણે થોડા કે ગાંડા છીએ. ચલો આગળ વધીએ. ત્યાર પછી એમાં H two C O three slash S C O three, આ વસ્તુ ખાસ નોંધજો, બરાબર? કાર્બોનિક એસિડ અને બાયકાર્બોનેટ જે છે આયન, એ એની બફર પ્રણાલી, અહીંયા બહાર નહીં, બહાર નહીં મિત્રો, બફર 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 પ્રણાલી એ લોહીની પીએચ સાત પોઈન્ટ છવ્વીસ થી સાત પોઈન્ટ બેતાળીસ જાળવવા મદદ કરે. યાદ રાખજો, આ કાર્બન ડાયોક્સાઇડ જે આપણા શરીરમાં હોય, એટલે સીધી વાત છે, એમાંથી H two C O three બી બને ને બાયકાર્બોનેટ આયન બી બને. આ એચ ટુ સીઓ થ્રી અને બાયકાર્બોનેટની જે બફર સિસ્ટમ, બફર પ્રણાલી બને, એ બફર પ્રણાલી આપણા લોહીની પીએચ સાતથી વધારે એટલે સાત પોઈન્ટ છવ્વીસ થી સાત પોઈન્ટ બેતાળીસ. આ એસિડિક થઈ કે બેઝિક થઈ? ચોક્કસપણે મિત્રો બેઝિક થઈ. તો એ બેઝિક જાળવા માટે, એની બેઝિક પીએચ જાળવવા માટે આ એચ ટુ સીઓ થ્રી અને એસસીઓ થ્રીની બફર પ્રણાલી ખૂબ અગત્યનું કામ કરે. યાદ રાખજો, અગત્યનો પોઈન્ટ છે મિત્રો. ધેન આફ્ટર આપણે નવા ટોપિક ઉપર જઈએ. શું છે ત્યાર પછી? સીઓ ટુ આલ્કલી સાથે કાર્બોનેટ બનાવે. સીઓ ટુ એસિડિક નેચરનો થયો. આલ્કલી એટલે કોણ મિત્રો? આલ્કલી એટલે આપણે બેઝ થયા. તો એસિડ ને બેઝ એટલે શું બનશે? તો એસિડ અને બેઝ કાર્બોનેટ બનાવે. કેવી રીતના હમણાં આપણે જોઈએ. હવે એ સીઓ ટુ વધુ હોય, કાર્બન ડાયોક્સાઇડ વધુ હોય તો હાઇડ્રોજન કાર્બોનેટ બનાવે. તો પહેલા સીઓ ટુ એ કાર્બોનેટ બનાવ્યો, વધારે નાખ્યો તો હાઇડ્રોજન કાર્બોનેટ બનાવ્યો, બરાબર છે? અને સીઓ ટુ ની એનાથી પરખ કરી શકાય. આ સીઓ ટુ પારખવાની, સીઓ ટુ નક્કી કરવાની કે છે કે નથી, ઉત્પન્ન થતો વાયુ કે મળતો વાયુ કાર્બન ડાયોક્સાઇડ છે કે નહીં, એકદમ ઈઝી રીત છે. શું કરશું? જરા એક સમીકરણથી આપણે જોઈએ, બરાબર? તો આપણે સીઓ ટુ લીધો, અહીંયા આપણે કીધો આલ્કલી, આલ્કલી એટલે બેઝ, બેઝમાં મેં લીધો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, જેને આપણે સાદી ભાષામાં કહીએ છીએ ચૂનાનું નીતર્યું પાણી. તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ થયો, નિર્બળ બેઝ છે, બરાબર? સીઓ ટુ અને આ પ્રક્રિયા થઈ એટલે આમાંથી આપણને પહેલા કેલ્શિયમ કાર્બોનેટ બન્યો વત્તા એચ ટુ ઓ, બરાબર છે? આ કેલ્શિયમ કાર્બોનેટ છે. આ કેલ્શિયમ કાર્બોનેટ છે મિત્રો, એ પાણીમાં અદ્રાવ્ય હોય, એટલે પાણીમાં ઓગળે નહીં, ઓગળે નહીં એટલે ધૂંધળાશ, એટલે શું કરશે? દ્રાવણ ધૂંધળું બનાવે, એને દૂધિયું બનાવે એમ પણ કહેવાય. એટલે સાદી ભાષામાં આવો આપણે પ્રયોગ મિત્રો ઘણીવાર કર્યો પણ હશે કે ભાઈ ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરો તો કેલ્શિયમ કાર્બોનેટ બને. આ નીચું તીર છે, એનો મિનિંગ થાય કે ઓગળતો નથી, અને ઓગળતો નથી એટલે શું થશે? દ્રાવણને કેવું બનાવે? ધૂંધળું બનાવે, દ્રાવણને ધૂંધળું બનાવે. ઓકે, અને હવે વધુ પસાર કરીએ એટલે આમાં આપણે ફૂંક મારવાનું ચાલુ જ રાખીએ. કેલ્શિયમ કાર્બોનેટ બની ગયો, કાર્બન ડાયોક્સાઇડ વધારે પાસ કરીએ, પાણી તો ઓલરેડી હતો, તો કેલ્શિયમ કાર્બોનેટનું કેલ્શિયમ બાયકાર્બોનેટમાં રૂપાંતરણ થાય. આ આપણો બાયકાર્બોનેટ બની ગયો, તો હાઇડ્રોજન કાર્બોનેટ બી કહેવાય. આપણને કે હાઇડ્રોજન કાર્બોનેટ કહો કે બાયકાર્બોનેટ કહો, તો કન્ફ્યુઝ ન થાવ. આ S C O three minus છે ને, એના હું ત્રણ નામ બોલું છું, લખી નાખજો. બાયકાર્બોનેટ કહેવાય, એસિડ કાર્બોનેટ કહેવાય, બાયકાર્બોનેટ કહેવાય, એસિડ કાર્બોનેટ કહેવાય અને હાઇડ્રોજન કાર્બોનેટ બી કહેવાય. ત્રણે ત્રણ, બરાબર? એસસીઓ થ્રી ના આવા ત્રણ નામ આપણે પાડી શકીએ. તો અહીંયા આપણે લખ્યો હાઇડ્રોજન કાર્બોનેટ, તો અહીંયા કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ બી બોલાય, કેલ્શિયમ બાયકાર્બોનેટ પણ બોલાય. પણ આ જે છે ને મિત્રો, એ તમારો કેલ્શિયમ બાયકાર્બોનેટ યાદ રાખજો દ્રાવ્ય હોય, કેવો? દ્રાવ્ય. તો ઉપરવાળો તો અદ્રાવ્ય હતો એટલે દ્રાવણને ધૂંધળું બનાવતો હતો, પણ તમે વધારે ફૂંક મારી ફૂંક મારી અથવા વધારે કાર્બન ડાયોક્સાઇડ પાસ કર્યો, તો વધારે કાર્બન ડાયોક્સાઇડ પાસ કર્યો તો પેલું જે ધૂંધળું દ્રાવણ હતું, જે ચોખ્ખું દેખાતું નહોતું, એ ધૂંધળા દ્રાવણમાંથી શું થશે મિત્રો? ધૂંધળાપણું દૂર થઈ જશે, એટલે દ્રાવણ નીટ ક્લિયર થઈ જશે, ચોખ્ખું થઈ જશે. તો પહેલા ધૂંધળાપણું આવે, કેમ? કારણ કે બાર અહીંયા કાર્બોનેટ ક્ષાર બને, પછી બાયકાર્બોનેટ જે બને એ પાણીમાં દ્રાવ્ય એટલે ધૂંધળાશ એની જતી રહે. તો એ રીતે થાય એટલે આપણને નક્કી થઈ જાય કે આ વાયુ જે હું પાસ કરું છું, પસાર કરું છું, એ બીજો કોઈ નથી, કોણ હશે? સીઓ ટુ, કાર્બન ડાયોક્સાઇડ હશે. તો આ રીતે મિત્રો આપણે કાર્બન ડાયોક્સાઇડની શું કરી શકીએ? પરખ કરી શકીએ. બહુ સિમ્પલ વસ્તુ છે મિત્રો. ઓકે, આવું તમે પણ ઘરે કરી શકો. પણ આપણને ચૂનાનું નીતર્યું પાણી ક્યાંથી મળે ને પેલી ભૂંગળી આવે કે નહીં, નારિયેળ પાણી પીવાની સ્ટ્રો, એમાંથી ફૂંક મારો તો બી આવું થાય. બહુ મજાનો પ્રયોગ છે, કરજો. ઓકે, આગળ વધીએ મિત્રો. પ્રકાશ સંશ્લેષણમાં કાર્બન ડાયોક્સાઇડનું અગત્ય મહત્વ સમજીએ. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા મિત્રો બહુ અગત્યની ક્રિયા છે. તમારો, મારો, બધાનો ખોરાક આ જ ક્રિયાથી બને છે. એમાં કાર્બન ડાયોક્સાઇડ કઈ રીતે રોલ કરે છે? આપણે જાણીએ છીએ કે લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને સુગર, ગ્લુકોઝ, બરાબર, અને શું આપે છે? ઓક્સિજન આપે છે. અને જરાક આપણે મિત્રો સમીકરણથી જોવા પ્રયત્ન કરીએ તો સિક્સ ટાઈમ સીઓ ટુ અને સિક્સ ટાઈમ એચ ટુ, બહુ જાણીતું સમીકરણ છે. ક્લોરોફિલ જે વનસ્પતિના પર્ણોમાં હોય, સૂર્યપ્રકાશની હાજરીમાં શું કરશે? C six H twelve O six, જેને આપણે ગ્લુકોઝ કહીશું, અને ઓક્સિજન છૂટો પડશે. બે કામ થયા કાર્બન ડાયોક્સાઇડના ઉપયોગથી મિત્રો આપણને ઉપયોગી તેવો, બરાબર છે. ખોરાક એટલે શું થયું? તો આપણને અહીંયા ગ્લુકોઝ પણ મળ્યો અને ઓક્સિજન, પ્રાણવાયુ પણ છૂટો મળ્યો, બરાબર છે. જરાક આમાં એડવાન્સ જઈએ મિત્રો તો સિક્સ એન સીઓ ટુ એટલે શું થશે? એન ટાઈમ આપણે સીઓ ટુ લેવાનો છે, પણ આના કરતા આ છ ગણો અને આના કરતા આ જે H two O five N H two O છે એટલે એચ ટુ ઓ પાંચ ગણો લઈશું. અને એ પ્રોસેસને આપણે ધ્યાનથી જોઈએ તો એમાંથી આપણને C six H ten C six H ten O five N, આને આપણે સ્ટાર્ચ કે સેલ્યુલોઝ કહીશું, સ્ટાર્ચ કે સેલ્યુલોઝ મળશે અને આમાંથી પણ આપણને મિત્રો સિક્સ એન ઓ ટુ, તેમાંથી પણ આપણને પ્રાણવાયુ ઓક્સિજન છૂટો પડશે. તો આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે ખૂબ અગત્યનો કહી શકાય તેવો કાર્બન ડાયોક્સાઇડ છે. કાર્બન ડાયોક્સાઇડ ન હોય તો કદાચ પ્રકાશ સંશ્લેષણ થાય નહીં, તમને મને ખોરાક ન મળે. એટલે મિત્રો કાર્બન ડાયોક્સાઇડ વગર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવી શક્ય નથી, એની માટે ખૂબ જરૂરી છે. ચલો આગળ વધીએ મિત્રો, નેક્સ્ટ પોઈન્ટ ઉપર જઈએ. એમોનિયા સાથે પ્રક્રિયા. કાર્બન ડાયોક્સાઇડ એમોનિયા સાથે પ્રક્રિયા કરે? હા કરે. એમોનિયા છે મિત્રો એ બેઝિક નેચરનો છે અને આપણો કાર્બન ડાયોક્સાઇડ એસિડિક નેચરનો છે. ઓકે, તો અહીંયા એસિડ બેઝ વચ્ચેની પ્રક્રિયા થતી હોય તેમ એ પ્રક્રિયા ચારસો ત્રેપન કેલ થી ચારસો તોતેર કેલ્વિન તાપમાન અને બસો ને વીસ એટીએમ દબાણે પ્રક્રિયા થશે અને આપણને સૌથી પહેલા એમોનિયમ કાર્બોનેટ બનશે, બરાબર. આ અધાતુનો ઓક્સાઇડ છે એટલે એસિડિક અને આ અધાતુનો હાઇડ્રાઇડ છે એટલે બેઝિક. બે અધાતુના સંયોજનો છે, પણ એક ઓક્સાઇડ છે, એક હાઇડ્રાઇડ છે અને એને મિત્રો પ્રક્રિયા કરીને શું બનાવે છે? Ammonium carbonate. અને એમોનિયમ કાર્બોનેટનું વિઘટન થાય એટલે એમાંથી આપણને યુરિયા Okay, N H two C O N H two urea, અને બીજું શું છૂટું પડશે? પાણી મળશે. ઓકે, તો આ રીતે એમોનિયા સાથે જે બેઝિક નેચરનો વાયુ છે એની સાથે પ્રક્રિયા કરીને યુરિયા આપણને કાર્બન ડાયોક્સાઇડમાંથી મળે છે. નેક્સ્ટ જોઈએ મિત્રો, ત્યાર પછી એના ઉપયોગની આપણે યાદી બનાવીએ, ક્યાં ક્યાં વપરાય? તો અગ્નિશામક તરીકે, આગ બુઝાવવા માટે, બરાબર છે? આગ બુઝાવવા માટે આવું આપણે સાધન બોટલ જોઈ હશે. અને એમાં હું અહીંયા અલગ અલગ પ્રકારના આગ બુઝાવવા માટેના જરાક વ્યવસ્થાપનની વાત કરવા જાઉં છું. વાયુરૂપ અગ્નિશામક, કે એ બોટલની અંદર શું મિત્રો, કાર્બન ડાયોક્સાઇડ વાયુ જ ભરેલો હોય. એટલે તમે આમ બોટલ ખોલો એટલે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ નીકળે ને આગ ઉપર જાય. ઓકે, આપણે આ જોયેલો ગુણધર્મ કે કાર્બન ડાયોક્સાઇડ દહનશીલ નથી, દહન પોષક નથી, કેવો છે? દહન શામક છે. તો કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને હું આગ, બરાબર છે, ઓલવી શકું, આગ ઓલવવા માટે ઉપયોગમાં થાય. હવે એની અંદર જરાક જરાક નવું કરીએ કે સૂકા પાવડર અગ્નિશામક, સૂકો પાવડર અગ્નિશામક. હા મિત્રો, એમાં આપણે બાયકાર્બોનેટ લેવાનો છે, ડ્રાય પાવડર લેવાનો છે, આની સાથે મિત્રો રેતી પણ હોય છે, બરાબર. અને જ્યારે આગ લાગે ત્યારે આ બેના મિશ્રણ એના ઉપર નાખીએ તો આનું વિઘટન થાય. ગરમી, આગ લાગી એટલે ગરમી તો હોય જ, એના કારણે વિઘટન થાય ને વિઘટન થવાથી મિત્રો આમાંથી બી સીઓ ટુ નીકળે. તો જ્યારે ડ્રાય પાવડરના સ્વરૂપમાં હોય, સૂકા પાવડરના સ્વરૂપમાં હોય, તમે ધ્યાનથી જુઓ ને તો આ સિલિન્ડર ઉપર મિત્રો ડ્રાય પાવડર જ લખેલું છે. તો એ ડ્રાય પાવડરવાળા મિત્રો જે અગ્નિશામક હોય એમાં બાયકાર્બોનેટ સાથે રેતી હોય, સોડિયમ બાયકાર્બોનેટ સાથે રેતી છે અને એ આગ ઓલવવા માટે ઉપયોગમાં લેવાય. ત્યાર પછી મિત્રો એક ખાવાના સોડા પ્રકારના એચ ટુ એસઓ ફોર પ્રકારના અગ્નિશામક હોય, એની અંદર કઈ પ્રક્રિયા વપરાય? તો એની અંદર આ બાયકાર્બોનેટ છે, આ એચ ટુ એસઓ ફોર છે, આના આપણે પ્રક્રિયા કરીએ એટલે એમાંથી મિત્રો સીઓ ટુ, જે હમણાં આપણે જોયેલી કે ભાઈ બાયકાર્બોનેટની એસિડ સાથે પ્રક્રિયા કરીએ, ખનિજ એસિડ સાથે પ્રક્રિયા કરીએ એટલે સીઓ ટુ મળે. તો કાર્બોનેટ હોય કે બાયકાર્બોનેટ હોય, બેમાંથી સીઓ ટુ મળે, તો આમાંથી બી સીઓ ટુ મળશે, બરાબર છે. અને છેલ્લે મિત્રો આપણે જોઈએ ફીણ સ્વરૂપ અગ્નિશામક. ફીણ સ્વરૂપ અગ્નિશામકની અંદર આ આનું રિપ્લેસમેન્ટ કરાય, આ એચ ટુ એસઓ ફોરના સ્થાને આ એલ્યુમિનિયમ સલ્ફેટ લેવાય. ફરી વાર આ બાયકાર્બોનેટ તો ખરો, sodium bicarbonate as it is છે, પણ એચ ટુ એસઓ ફોરને બદલે આ લેવાય. હવે આ બંને પ્રક્રિયા કરે ને મિત્રો એટલે એમાંથી સીધી વાત છે સીઓ ટુ બને. શું બનશે? સીઓ ટુ. એક સીઓ ટુ બને, જરાક નોંધી રાખજો, અને એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ બને. આ એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ આ જે એસિડ છે, બરાબર, લિકોરિસ એસિડ, એ લિકોરિસ એસિડ સાથે આ પ્રક્રિયા કરે, આ એક સ્નિગ્ધ જાડું પ્રવાહી છે અને એની સાથે આ એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ એમાં કાર્બન ડાયોક્સાઇડ તો ફીણ જેવું ઉત્પન્ન થાય અને એ ફીણ જેવાનો ઉપયોગ કરીને આગ ઓલવવામાં આવે. ઓકે, એનો ઉપયોગ મિત્રો જ્યારે પેટ્રોલ કે એવી કોઈ જગ્યા ઉપર આગ લાગી હોય તો ત્યાં સ્વાભાવિક છે પાણી વડે આગ ન બુઝાવાય, તો ત્યારે આવા ફીણ સ્વરૂપના અગ્નિશામક વપરાય. તો ફીણ સ્વરૂપના અગ્નિશામકની અંદર યાદ રાખજો આ ત્રણ વસ્તુનો ઉપયોગ થાય છે. ઓકે, તો આપણે અગ્નિશામકમાં મોટા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ અથવા જેમાંથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય તેવા અલગ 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 પ્રકારના અગ્નિશામકોમાં સંયોજનો વાપરીએ છીએ. શું છે? સીઓની ઝેરી અસર. કાર્બન મોનોક્સાઇડ ઝેરી છે, આગળના ટોપિકમાં આપણે જોયું. તો સીઓ ઝેરી અસર પામેલા વ્યક્તિની સારવારમાં કૃત્રિમ શ્વાસોશ્વાસમાં પંચાણું ટકા ઓ ટુ અને પાંચ ટકા સીઓ ટુ. ઓકે, નોંધી રાખજો, પંચાણું ટકા ઓ ટુ, પાંચ ટકા સીઓ ટુ નું મિશ્રણ, જે મિશ્રણને આપણે એક નામ આપવાનું છે. શું નામ આપશું એને? કાર્બોજન કહેવાય, બરાબર. જ્યારે કોઈ વ્યક્તિ કાર્બન મોનોક્સાઇડની ઝેરી અસર પામેલો, એના શરીરમાં કોઈ રીતે સમજી લો કે કાર્બન મોનોક્સાઇડ ગયો અને કાર્બન મોનોક્સાઇડ ઝેરી છે, આપણે વાત કરી ચૂક્યા છીએ, એ કાર્બન મોનોક્સાઇડની ઝેરી અસરની સારવારમાં એને જે શ્વાસોશ્વાસ મિત્રો જે આપવાનો હોય એમાં ninety five percentage O two સાથે ફાઈવ પર્સન્ટેજ સીઓ ટુના મિશ્રણવાળું કાર્બોજન અપાય. ઓકે, તો કાર્બોજન, અહીંયા કાર્બોજનનો આવો ઓક્સિજન જેવો જ બાટલો છે મિત્રો, એનો ઉપયોગ કરીને શ્વાસોશ્વાસની અસરમાં આપીએ એટલે શું થશે? આપણે એને એ સીઓની ઝેરી અસરથી બચાવી શકીએ. પછી સોલ્વેની એમોનિયા પદ્ધતિ, એના વડે ધોવાનો સોડા બનાવી શકાય, બરાબર. સોલ્વે નામના વૈજ્ઞાનિકની એમોનિયા પદ્ધતિ, એના વડે ધોવાનો સોડા. ધોવાનો સોડા એટલે મિત્રો શું થશે? બાયકાર્બોનેટ ક્ષાર છે, N A H C O three, બરાબર. તો આ પણ આપણે મેળવી શકીએ, બનાવી શકીએ. પછી ઘન સીઓ ટુ, કાર્બન ડાયોક્સાઇડને ખૂબ નીચા તાપમાને ને બહુ વધારે દબાણે આપણે એને ઘન સ્વરૂપમાં, પેલા કાર્બન ડાયોક્સાઇડ પ્રવાહીમાં ફેરવાય અને હજી વધુ તાપમાન દબાણ નીચું કરીએ તો એ શેમાં ફેરવાય મિત્રો? તો એ ઘન સ્વરૂપમાં, સૂકો બરફ જેને આપણે કહીએ ગુજરાતીમાં અને અંગ્રેજીમાં ડ્રાય આઈસ કહીએ. એના બીજા બે નામ છે રિકોલ્ડ અને કાર્ડિસ, બરાબર. આવા નામથી પણ ઓળખાય છે. આ મિત્રો વ્યાપારિક નામ છે. કાર્બન ડાયોક્સાઇડના સૂકા સ્વરૂપ એટલે સૂકો બરફ, બરાબર. સૂકો બરફ ડ્રાય આઈસના વ્યાપારી નામ છે, આને પણ તમારે નોટ કરી લેવાના છે. ઓકે, અને સૂકો બરફ ક્યાં ક્યાં વપરાય? બરાબર, ઘન સીઓ ટુ સૂકો બરફ ક્યાં ક્યાં વપરાય? તો પ્રયોગશાળામાં. ત્યાર પછી દાઝેલા દર્દીની સારવારમાં, બરાબર, કોઈ દાઝી ગયો હોય મિત્રો તો એની સારવારમાં ઠંડક આપવા માટે આ સીઓ ટુ નો ઉપયોગ થાય. ધેન આફ્ટર સર્જિકલ ઓપરેશનમાં, હોસ્પિટલમાં અને શીતક તરીકે, કુલન્ટ તરીકે, બરાબર. તો ઘન સીઓ ટુ નું એટલે સૂકા બરફનો મિત્રો આપણે ઉપયોગ કરીએ છીએ. ઓકે, તો આ કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડની વિવિધ ઉપયોગિતા આપણે જોઈએ મિત્રો. નેક્સ્ટ કાર્બનનું એક અગત્યનું સંયોજન છે, એના તરફ આપણે આગળ વધીએ મિત્રો. હવે ત્રીજો કાર્બનનો અગત્યનો સંયોજન આપણે જોઈએ એ છે carbon sub oxide. Carbon sub oxide સૂત્ર થશે સી થ્રી ઓ ટુ. કેવી રીતે મેળવશું? સિમ્પલ બનાવવાની પ્રોસેસ છે, જરાક ધ્યાનથી જોજો કે મેલોનિક એસિડના નિર્જલીકરણ દ્વારા. કોના? મેલોનિક એસિડના. મેલોનિક એસિડ શું છે? જરાક આમ લખેલું છે, એને સિમ્પલી મારે રિપ્રેઝન્ટ કરવું હોય તો સી એચ ટુ, પછી ઉપર એક સી ડબલ ઓ એચ, નીચે એક સી ડબલ ઓ એચ. આ તમારો મેલોનિક એસિડ થયો. ઉપર નીચે બે કાર્બોક્સિલિક ગ્રુપ છે, વચ્ચે સી એચ ટુ છે. તો આ તમારે અહીંયા જુઓ C H two C double O H C double O H, અને એનું આપણે નિર્જલીકરણ કરવા જઈએ છીએ. આ નિર્જલીકરણ કરતા છે ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ, એકસો ને પચાસ સેલ્સિયસ તાપમાન છે, યાદ રાખજો, બરાબર. સેલ્સિયસ છે, અંશ નથી, કેલ્વિનમાં નથી. એટલે અહીંયા એચ અને ઓએચ ગયા, અહીંયાથી બી એચ અને ઓએચ ગયા, ટુ ટાઈમ એચ ટુ આપણે કાઢી નાખીએ એટલે સીધી વાત છે, અહીંયા ડબલ બોન્ડ, અહીંયા બી ડબલ બોન્ડ, બધે ડબલ બોન્ડ થઈ જશે. તો આવું એક સંયોજન આપણને મળશે જેને આપણે કહીશું કાર્બન સબઓક્સાઇડ. બરાબર? સૂત્ર આપણે બનાવીએ તો કેવું થશે? કાર્બન કેટલા છે મિત્રો? C three. Oxygen કેટલા છે? O two. તો કાર્બન સબઓક્સાઇડ આપણને મળ્યો. બરાબર? આમ સી થ્રી ઓ ટુ એ મેલોનિક એસિડનું એનહાઇડ્રાઇડ છે. બરાબર? આ મેલોનિક એસિડમાંથી પાણી દૂર કર્યું તો આપણને કાર્બન સબઓક્સાઇડ થયો. તો આનો શું થયો? આ એનહાઇડ્રાઇડ. મેલોનિક એસિડનો એનહાઇડ્રાઇડ બોલે તો એનહાઇડ્રાઇડ થશે સી થ્રી ઓ ટુ, અને સી થ્રી ઓ ટુ નો હાઇડ્રાઇડ કે તો કયો થશે? તો કયો થશે મિત્રો? તો મેલોનિક એસિડ બનશે. યાદ રાખજો. હવે મેં અહીંયા આને ટુ ટાઈમ એચ ટુ પાછળ તમને સિમ્પલી સમજાય તેવું લખ્યું છે, પણ તમને આવું પણ મળી શકે કે આવી રીતના સી ડબલ ઓ જે છે, આપણે જે મેલોનિક એસિડ જે આપણે લખેલો હતો એને ત્રણ મોલ લઈ લઈએ અને પી ફોર ઓ ટેન સાથે પ્રક્રિયા, એટલે ટોટલ અહીંયા છ મોલ પાણી આવશે. તો P four O ten, okay. અને અહીંયા હું મિત્રો સિક્સ ટાઈમ એચ ટુ, આપણને કે સિક્સ ટાઈમ કેમ? કારણ કે એક મોલ હતા તો તમે જોઈ શકો બે મોલ પાણી હતા, તો મેં અહીંયા ત્રણ મોલ લીધા છે. ત્રણ મોલ લીધા એટલે મને છ વખત પાણી મળશે, છ વખત પાણી મળશે એટલે આ જે છે એમાંથી મને H three P O four phosphoric acid મળશે. અને એને બેલેન્સ કરવા માટે છ દુ અહીંયા બે છે એટલે છ દુ બાર, બાર છે એટલે મિત્રો અહીંયા કેટલા કરવા પડશે મારે? ચાર. તો અહીંયા હાઇડ્રોજન ચાર થઈ ગયા, હાઇડ્રોજન બાર થઈ ગયા, ફોસ્ફરસ ચાર થઈ ગયા, ઓક્સિજન જુઓ સોળ થઈ ગયા, તો four time H three P O four. એટલે હું આને ઇન્વોલ્વ ન કરું તો મારે ટુ ટાઈમ એચ ટુ લખાય, પણ જો એને હું મારે ઇન્વોલ્વ કરું પ્રોસેસમાં, અને આ મિત્રો ફોસ્ફરસનો ઓક્સાઇડ છે એટલે છ મોલ પાણી સાથે પ્રક્રિયા કરીને four time H three P O four આપશે. એટલે તમે એને સમીકરણને આમ પણ રિપ્રેઝન્ટ કરી શકો, આમ પણ લખી શકો, આમ પણ લખી શકો, ફરક કાંઈ નથી પડવાનો. આ મેલોનિક એસિડ અને મેલોનિક એસિડનું આનું નિર્જલીકરણ કર્યું, ઉપર કર્યું હતું તે જ પ્રમાણે તમને સી થ્રી ઓ ટુ જ મળ્યો, પણ તમને બીજું શું મળે? અને જો ઓપ્શનમાં પાણી ન હોય તો તમારે શું લેવાનું છે? એચ થ્રી પીઓ ફોર, નામ નોંધી લેજો, ફોસ્ફોરિક એસિડ. બરાબર છે? તો આ એની બનાવટ થઈ, સિમ્પલ સરળ બનાવટ છે મિત્રો. ત્યાર પછી એના ગુણધર્મ આપણે જોઈએ. ગંદી વાસ ધરાવતો વાયુ, બેડ સ્મેલ છે, ખરાબ સ્મેલ છે. રેખીય બંધારણ ધરાવે. કેવી રીતના રેખીય? હમણાં આપણે જોયેલું આવી રીતના છે. ઓકે, આનું રેખીય બંધારણ છે. ધેન આફ્ટર બસો સેલ્સિયસે ગરમ કરતા સીઓ ટુ અને સીમાં વિઘટન પામે, એટલે કાર્બન સબ ઓક્સાઇડ જે છે એ વિઘટન પામે. સી થ્રી ઓ ટુ નું બસો સેલ્સિયસ તાપમાને ગરમ કરીએ એટલે સી થ્રી ઓ ટુ માંથી કાર્બન ડાયોક્સાઇડને કાર્બનમાં છૂટું પડે. ઓકે, બસ આટલી જ આપણે કાર્બન સબ ઓક્સાઇડની વાત કરવી છે મિત્રો. ત્યાર પછી કાર્બનના કેટલાક અગત્યના સંયોજનોમાં આપણે કાર્બાઇડ સંયોજનો પણ ગણી શકીએ. કાર્બાઇડ, કાર્બાઇડ શું છે? તો કાર્બાઇડ મિત્રો એને કહીએ કે જેમાં કાર્બન વધુ વિદ્યુત ધન, ઇલેક્ટ્રોપોઝિટિવ, વિદ્યુત ઋણ નથી મિત્રો, માઇન્ડ વેલ, વિદ્યુત ધન તત્વો સાથે સંયોજાય અને સંયોજાઈને કેવા સંયોજનો બનાવે? શબ્દ વાપર્યો છે દ્વિઅંગી. દ્વિઅંગી મિત્રો એટલે એ સંયોજનમાં બે જ ઘટક હોય, બે ઘટકમાંથી એક કાર્બન હશે અને બીજો કોણ હશે? વિદ્યુત ધન તત્વો હશે. એટલે કાર્બનના વધુ વિદ્યુત ધન તત્વો સાથેના એ દ્વિઅંગી સંયોજનોને મારે શું કહેવાના છે? કાર્બાઇડ સંયોજનો. બરાબર? જ્યારે હું આ વાત કરું છું ત્યારે હાઇડ્રોજનની વાત નહીં કરવાની, હાઇડ્રોજન નહીં લેવાનું, કારણ કે હાઇડ્રોજન સાથેના જે સંયોજનો છે ને મિત્રો, જેમ કે સી એચ ફોર, એ બધા આપણે શેમાં ભણવાના છે? કાર્બનિકમાં ભણવાના છે. અહીંયા હું વિદ્યુત ધન તત્વો સાથેની વાત કરું છું, એટલે બધી ધાતુઓ અને એવા બધા સંયોજનો આપણે જોઈએ કઈ કઈ રીતે એના પ્રકાર પાડી શકીએ. તો કાર્બાઇડ સંયોજનોને રાસાયણિક બંધના આધારે હું મિત્રો ત્રણ ભાગમાં વહેંચું છું. કયા ત્રણ ભાગમાં? તો આયોનિક અથવા ક્ષારીય કાર્બાઇડ, આયનીય અથવા ક્ષારીય કાર્બાઇડ, ધેન આફ્ટર સહસંયોજક કાર્બાઇડ અને લાસ્ટમાં કહું છું આંતરાલીય કાર્બાઇડ. એટલે કાર્બનના વધુ વિદ્યુત ધન તત્વો સાથેના દ્વિઅંગી સંયોજનો કાર્બાઇડને આપણે રાસાયણિક બંધના આધારે ત્રણ ભાગમાં ડિવાઈડ કરી શકીએ. ચલો એના ઉદાહરણ જોઈએ એટલે મિત્રો આપણને વધારે સારી સમજ આવે. તો આપણે કાર્બાઇડ સંયોજનો રાસાયણિક બંધના આધારે ત્રણ પ્રકાર હમણાં જોયા, આયોનિક કે ક્ષારીય કાર્બાઇડ, સહસંયોજક કાર્બાઇડ અથવા આંતરાલીય કાર્બાઇડ. એમાં કાર્બન જે છે આયનીય કાર્બાઇડને બરાબર જોજો, આયનીય કે ક્ષારીય કાર્બાઇડમાં કાર્બન વત્તા એટલે કાર્બન સાથે કોણ જોડાયેલું છે? તો કાર્બન સાથે માઇન્ડ વેલ, કાર્બન સાથે સમૂહ એક અને બે, બરાબર? સમૂહ એક આલ્કલી તત્વો અને બીજા આલ્કલાઇન અર્ધધાતુ તત્વો, અને અહીંયા સમૂહ તેરનું મેં લીધું છે એલ્યુમિનિયમ, અને એના અલગ અલગ પ્રકારના કાર્બાઇડ લખ્યા છે. તો અહીંયા આ કાર્બનના સમૂહ એકના, સમૂહ બેના અથવા છેલ્લો મિત્રો જુઓ એલ્યુમિનિયમ છે એની સાથેના સંયોજનો છે, એમાં આયનીય બંધ બને, આયનીય પ્રકારના હાઇડ્રાઇડ કાર્બાઇડ છે મિત્રો, એટલે એને આયનીય કે ક્ષારીય કાર્બાઇડ આપણે કહીશું. બીજા છે સહસંયોજક કાર્બાઇડ. સહસંયોજક કાર્બાઇડમાં કાર્બન વત્તા કાર્બન સાથે કોણે જોડ્યું છે? ઉપધાતુઓ, જેને તમે અર્ધધાતુઓ પણ કહી શકો. એની અંદર મિત્રો આપણે સિલિકોન અને બોરોન લીધેલો છે, બરાબર છે? તો બી ફોર સી અને એસઆઈસી, એસઆઈસી ને મિત્રો ખાસ ધ્યાન રાખજો, કાર્બોરેન્ડમ કહેવાય. શું કહેવાય મિત્રો એને? કાર્બોરેન્ડમ. તો આ પણ એક અગત્યનો કાર્બાઇડ છે. અને છેલ્લે મિત્રો આંતરાલીય હાઇડ્રાઇડ, બરાબર? આંતરાલીય હાઇડ્રાઇડ કોને કહીશું? કે કાર્બન સંક્રાંતિ ધાતુઓ ડી વિભાગના તત્વો જે છે એની સાથે અલગ અલગ પ્રકારના જે ટિટેનિયમ છે, ટંગસ્ટન છે, કોપરનો છે અને અહીંયા છેલ્લે એજી એટલે સિલ્વરનો કાર્બાઇડ અહીંયા દર્શાવેલો છે. તો મિત્રો આ રીતે કાર્બનના દ્વિઅંગી સંયોજનો એટલે આપણે કાર્બાઇડ સંયોજનોના પ્રકાર ઉદાહરણ સાથે યાદ રાખવા પડશે. કયો કાર્બાઇડ કયા પ્રકારમાં આવે એ મિત્રો ખાસ ધ્યાન રાખજો. ઓકે મિત્રો, તો અહીંયા આપણે કાર્બનના અગત્યના સંયોજનો મિત્રો પૂરા કર્યા. કાર્બન પછી હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં સિલિકોનના સંયોજનો આપણે ભણશું. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.